મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન ગઈ બારમા મહિનાની બાર હાથ બે હજાર ચોવીસના રોજ પાલિતાણા શેત્રુજી ડેમે સલા સિંચાઈ સલાહકાર સમિતિની મિટિંગ મેળવી એમાં ગુપ્તા સાહેબના અધ્યક્ષસ્થાને અને બે તળાજા અને પાલિતાણાના ધારાસભ્ય હતા અને વિવિધ નેતાઓ અને ખેડૂત આગેવાનો ખેડૂતો ત્યારે સર્વાનુમતે નક્કી થયેલું છે કે છેવાડે જમણા કાંટામાં સતરા નેપ અને કરસારને માળવાઓ સુધે પાંચ પાન આપવા એવી જ રીતે તે ડાબા કાંટામાં હુંબલી ઝુંડી પાંચ પણ આપવા હવે એમાં જો કોઈ જાતનો ફેરફાર કે એવી ક્યાંય ઊંડેથી રમત કે આવા ઠરાવમાં કાંઈ ફેરફાર કરશે તો આવતા દિવસોમાં જોયા જકા પ્રોગ્રામો થશે અને અમે ક્ષેત્ર સિંચાઈ વિભાગ ભાવનગરને તાળાબંધી પણ કરશું પણ અત્યારે અમારો જે ઠરાવ છે એમાં કોઈ જાતનો ફેરફાર કરવાનો ઠાટો નથી સાત તારીખે જ અમે ઠરાવમાં કીધું હતું અને આજે પણ અમે મહવા મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબને આવેદન અને તરાજા પણ અમારા આગેવાનો આપવાના છે એમાં સ્પષ્ટ અમે કર્યું છે કે આમાં કોઈ કાંઈ ફેરફાર કરવાની આઠ તારીખ પછી તરત જ કેનાલોના રિપેરિંગ કામ શરૂ કરવા એવો આદેશ કરેલો હતો છતાં પણ આજની તારીખ ઊંડી દાઠા સેક્શનમાં અને જમણા કાંઠામાં કોળિયાક સેક્શનમાં અને ઊંચડી સેક્શનમાં અને સથરા સેક્શનમાં ટાગળથીના કામ હાલે છે અને જે કામ કરવું જોવે એ કેનાલ ખાટાવાળાએ કરતા નથી અને મોટા પ્રમાણમાં જે ગયા ચોમાસામાં વરસાદ ખૂબ થયો એટલે કેનાલમાં માટી હતી એ માટી બહાર કાઢવાના બદલે કેનાલ ખાટાવાળા કોન્ટ્રાક્ટર કે પછી મંડળવાળાને જવાબદારી આપી હોય તો એ મંડળવાળા માટી બહાર કાઢતા નથી અથવા તો મજો રાખે અને માટી કેનાલમાં કેનાલમાં ફાટી દે એટલે કેનાલ બુરા બુરાવાની છે અને કેનાલને ભયંકર નુકસાન થવાનું છે એટલે ચાર દિવસની અંદર એ કામ પણ રિપેરિંગ કરી આપે અને જ્યારે સલાહકાર સમિતિની મિટિંગ મળે ત્યારે ગાંધીનગરવાળા નેતાઓએ જળ બચાવો જળ એ જીવન જળ એ છે દુનિયામાં ઉત્તમ ચીજ છે એવી વાહિયાત બધી વાતો કરી પણ એ નેતાઓએ જળ બચાવવા માટે કાંઈ કર્યું નહીં અને એક નેતા તો એવું બોલ્યા ગાંધીનગરવાળા કે એટલું પાણી જો શેત્રોજી ડેમનું પાણી છે એટલું પાણી જો ઇઝરાયલમાં હોય તો ઇઝરાયલવાળા આઠ વર્ષ સુધી આનો આપણી કરતાં વધારે પાંત્રીસ હજાર હેક્ટરમાં આઠ વર્ષ ઊંધી ફાય તો ખૂટે નહીં તો પછી આ એ નેતાઓને અમારું ખુલ્લી ચેલેન્જ છે કે તમને હું બાળકોના વાળ કપાવવા અને દાઢીઓ કરવા રાખ્યા છે તમે શા માટે શેત્રોજી ડેમના પાણીને બગાડ થાય ત્યાં કાંઈ પગલાં ભરતા નથી કે અધિકારીઓને કાંઈ કહેતા નથી અને સિદ્ધિન છટ અમારી ખુલ્લી ચેલેન્જ હતી કે ગયા વર્ષે કેટલા હેક્ટરમાં પાણી આપવાનું હતું અને કેટલા હેક્ટરના ફોર્મ આવ્યા એટલે શત્રુજી સિંચાઈ વિભાગના અધિકારી જ હા તો હાથ પકડાઈ ગયા કે બાર હજાર હેક્ટરમાં પાણી આપવાનું હતું અને અમારે ફોર્મ ચાર હજાર હેક્ટરના જ આવ્યા તો અમારો ડેમ ચાર મહિનામાં ખાલી કેમ થઈ ગયો આ એંશી ટકા ડેમનું પાણી ગયું ક્યાં ત્યારે એને જ કીધું કે વેડફાઈ ગયું તો વેડફાઈ જાય અને એમાં જો તમે ચાપતી નજર ન રાખી શકતા હો તો પછી આ છેવાડાના ખેડૂતોને પાણી આપવામાં તમે શા માટે આવી ભૂલ કરો છો અને તમારી બે દરકારી નાળા કરો છો એટલે એ હવે અમે કોઈ ચલા સંજોગોમાં આ વર્ષે પણ બાર હજાર હેક્ટરમાં સિંચાઈનું પાણી આપવાનું છે અમારી ચોખ્ખીન ચટ વાત છે કાં બાર હજાર હેક્ટરના ફોર્મ થવા જોઈએ અને કાં અમારું પાણી રિઝર્વ પીડ્યું રહેવું જોઈએ બાકી તમારે પાંચ પાંચ છેલ્લે ઊંડી આપવા જોઈએ અને ઓગણીસો ચોરાણુંમાં કાંઠામાં તરડી સઠરા વાલાવાવ ને વાલાવાવ ભાદરોડ અને વડલી ઊંડીના ખેડૂતોને જમીન સંપાદન કરી એમાં અમારી માગણી છે કે કાં અમને પાણી આપો અને કાં અમારી જમીન પરત આપો એ સારવની મિટિંગમાં નક્કી થતું કે પંદર દિવસની અંદર અહેવાલ રજૂ કરવો અને ખેડૂતોનો અભિપ્રાય લેવો પણ આ જ કુંડી કેનાલનો કાંઠાનો કે કાર્યપાલક ઇજના ત્યાં ફરકા નથી એટલે જો પાંચ પાંચ દિવસની અંદર આનો નિર્ણય નહીં આવે તો આવતી પાંચ એક બે હજાર પચીસના રોજ અમે સથરાથી બાઈક રેલી કાઢશું અને ડેમે ડેમે જઈશું અને ત્યાંથી પાછા બાઇક રેલી કાઢી અને અમે ઠેઠ અકવાડાના અવાણીયા હુંડી રેલી કાઢ્યું અમારી ચાર દિવસનો પ્રોગ્રામ હશે એમાં ક્ષેત્ર જે સિંચાઈ વિભાગના અધિકારીને ફરજિયાત હાજર રહેવું જોઈશે નહીં હાજર રહે તમામ જવાબદારી એની થઈ છે